ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધ રેડીયન્ટ રમઝટ 2K24 Navratri મહોત્સવમાં શહેરના પોલીસ કમિશનર, મેયર તથા જિલ્લા શિક્ષણાધિકારી હાજર રહ્યા. અડાજણ ખાતે આવેલ the રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા 1લી ઓક્ટોબરને મંગળવારથી લઈને 5 ઓક્ટોબર શનિવાર સુધી ધ રેડીયન્ટ રમઝટ 2K24 pre Navratri મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ દિવસે મુખ્ય મહેમાન તરીકે સુરત શહેરના સન્માનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 2 ઓક્ટોબરને બુધવારના રોજ સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઉપસ્થિત રહ્યા હતા. તેમજ 3જી ઓક્ટોબરને ગુરુવારના રોજ સુરત શહેર જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભગીરથસિંહ પરમાર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ દિગ્ગજો દ્વારા આ રેડિયન્ટ રમઝટ 2K24ના પ્રસંગે શાળાના માધ્યમથી વાલીગણ અને વિદ્યાર્થીગણને શહેરની યુવા પેઢીને નશાથી મુક્ત રાખવી, સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપ નારી સુરક્ષા અને સન્માન તથા સુરતમાં ટ્રાફિક અવેરનેસ સાથે શિસ્તબદ્ધ સુરત બનાવવા અપીલ કરવામાં આવી. સાથે સાથે સુરત શહેરને સ્વચ્છ રાખી ભારતમાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવા માટે વાલીઓને સંદેશો આપવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થી આપણા દેશની યુવા સંપત્તિ છે, તેથી જો તે શિક્ષિત હશે તો તે દેશને સુપર પાવર બનાવવામાં મદદરૂપ થશે. આ પ્રસંગે તેમણે શાળામાં ઉપસ્થિત 5000થી પણ વધુ વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રોને સંબોધિત કર્યા હતા, જેમાં શાળા દ્વારા એડમિશન ઓપન થયાની જાહેરાત કરી, સાથે સાથે ડિજિટલ પદ્ધતિથી ઓનલાઈન એડમિશન ઇન્ક્વાયરી જે શાળાની વેબસાઇટથી બુક કરાવી શકે, જેથી વાલીના સમય જાળવણીની સાથે સાથે ઝડપથી એડમિશન થાય તેની પણ જાહેરાત કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓમાં સંસ્કૃતિનું સિંચન થાય તેના માટે ધ રેડીયન્ટ રમઝટ 2K24ના ભવ્ય આયોજન કરવા માટે પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત આઈપીએસ, સુરત શહેર મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા શાળાના ફાઉન્ડર શ્રી રામજીભાઈ માંગુકિયાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. તો સાથે સાથે શાળાના ટ્રસ્ટી શ્રી જિગ્નેશ માંગુકિયા અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી કિશન માંગુકિયાને શૈક્ષણિક ક્ષેત્રે અવિરત ક્રાંતિ અને ઉચ્ચતમ શિખરો પાર કરે શુભેચ્છા પાઠવી શાળાની પ્રી નવરાત્રી the રેડીયન્ટ રમઝટ 2K24ના ખેલૈયાનો ઉત્સાહ વધાર્યો હતો.